NAVSARI જિલ્લાના ગણદેવી તાલુકાના અજરાઈ ગામની આદિવાસી સંસ્કાર મંડળ સંચાલિત આશ્રમ શાળામાં માનવતાને હેરાન કરતી ઘટના સામે આવી છે. અહીં અંગ્રેજી વિષય ભણાવતા હેમંત નામના શિક્ષકે ધોરણ છ માં અભ્યાસ કરતા ચિરાગ નામના વિદ્યાર્થીને માત્ર એટલા માટે ઢોરમાર માર્યો કે તેણે ગૌશાળાની ગાયો માટે ઘાસચારો કાપવા જવા ઇનકાર કર્યો હતો. આ આશ્રમ શાળામાં નાના નાના બાળકો પાસેથી ઘાસચારો કાપવાની ફરિયાદો પણ મળતી રહી છે. શિક્ષકના અન્યાયને લીધે સ્થાનિક ચાલી વાલીઓમાં રોષ જોવા મળ્યો છે. વાલીઓએ કકડ કડક શબ્દોમાં જણાવ્યું કે તેઓ પોતાના બાળકોને અભ્યાસ માટે આશ્રમ શાળામાં મૂકે છે, ઘાસચારો કાપવા માટે નહીં. આ મામલે સ્થાનિકો અને વાલીઓ NAVSARI શિક્ષણ વિભાગને તાત્કાલિક કાર્યવાહી કરવા માંગ કરી છે. તેમણે આશ્રમ શાળામાં બાળકો સાથે થતા દુર્વ્યવહારને અટકાવવાની અને શિક્ષક હેમંત સામે કાયદેસર પગલાં લેવા માંગ કરી છે.